નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે heart attack, કાર્ડિયાક અરેસ્ટ એટલે કે હૃદયનો હુમલા વિશે માહિતી મેળવશું કે હૃદયનો હુમલો શું છે, તેના માટે કેવા જોખમી પરિબળો જવાબદાર છે, કેવા લક્ષણો જોવા મળે છે અને હૃદયના હુમલાની સારવાર શું છે અને તેની તેના માટે કઈ કઈ સર્જરી કરવામાં આવે છે, એ તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં આપણે મેળવશું. તો હવે સૌથી પહેલાં હૃદયનો હુમલો શું છે? તમારા હૃદયના સ્નાયુઓને જીવવા માટે ઓક્સિજનની જરૂર છે. હૃદય રોગનો હુમલો ત્યારે થાય છે જ્યારે હૃદયના સ્નાયુઓને ઓક્સિજન પૂરો પાડતો રક્ત પ્રવાહ ગંભીર રીતે ઘટી જાય છે અથવા તો સંપૂર્ણપણે બંધ થઈ જાય છે. એટલે કે હૃદયના સ્નાયુઓ છે, બરાબર, તેને ઓક્સિજનની ઓક્સિજનયુક્ત રક્ત પ્રવાહની જરૂર હોય છે. તો કોઈ પણ કારણોસર હૃદયને ઓક્સિજનયુક્ત રક્ત પ્રવાહ છે તે પહોંચવાનો ઘટી શકે છે, ઘટી જાય અથવા તો સાવ પહોંચતો બંધ થઈ જાય ત્યારે હૃદયનો હુમલો આવી શકે છે. હવે આગળ આપણે જોઈએ રિસ્ક ફેક્ટર એટલે કે જોખમોનું પરિબળ. હેરિડિટી એટલે કે વારસાગત, ડાયાબિટીસ એટલે કે એ સુગરની બીમારી હોય તેમને, બ્લડ પ્રેશર એટલે કે લોહીનું દબાણ એટલે કે બીપીની જેને બીમારી હોય તેના માટે જોખમી છે. હેબિટ એટલે કે આદત, આદત આલ્કોહોલ, સ્મોકિંગ હે એવી હેબિટ હોય એના માટે જોખમી છે. ઓબેસિટી એટલે કે જાડું જાડું શરીર હોય, વધારે પડતો વજન હોય તે, મેન્ટલ સ્ટ્રેસ એટલે કે માનસિક ચિંતા વધારે લેતા હોય તેવા લોકોને, ડાયટ એટલે કે ખોરાકમાં ખોરાક જેમાં ફાસ્ટ ફૂડ ને તેવું વધારે ખાતા હોય તેવા લોકોને જોખમ રહે. અને એજ એટલે કે પચાસથી સાઠ વર્ષની ઉંમરથી વધારે એજના હોય તેને હૃદયનો હુમલો થવાને જોખમ વધારે રહે છે. આગળ જોઈએ સાઇન એન્ડ સિમ્પટોમ્સ એટલે કે ચિહ્નો અને લક્ષણો. તો chest pain or discomfort, chest pain and pressure or tightness એટલે કે છાતીમાં દુખાવો થાય અને આરામદાયક લાગે નહીં ને દબાણ અને ચુસ્તતા જોવા મળે. નોઝિયા એટલે ઉબકા, સ્વેટિંગ અને રેસ્ટ રેસ્ટલેસનેસ એટલે કે હળવું બેચેની લાગે, બેચેની જેવું લાગે અને ઉબકા જેવું લાગે અને સ્વેટિંગ, થોડોક પરસેવા જેવું પણ જોવા મળે. પછી ફિલિંગ વીક, લાઇટ હેડેડ એટલે કે નબળાઈ જેવું થોડુંક ફીલ થાય ને થોડોક માથાનો પણ દુખાવો જોવા મળે, એટલે કે હળવું માથું દુખે. Pain or discomfort in the jaw, neck અને બેક, એટલે કે જે જડબું છે, નેક છે અને બેકમાં થોડુંક પેઇન જોવા મળે. Pain or discomfort in one or both arm or shoulder, એટલે કે હાથમાં અને શોલ્ડરમાં એટલે ખંભામાં દુખાવો જોવા મળે અને શોર્ટનેસ ઓફ બ્રીથ એટલે કે શ્વાસ છે, બરાબર, તેમાં તકલીફ જોવા મળે. અને કિડની ડિઝીઝ એટલે કે કિડનીમાં રોગની શક્યતા રહે છે. સાઇન એન્ડ સિમ્ટમ્સ પછી ડાયગ્નોસિસ ટેસ્ટ એટલે નિદાન પરીક્ષણ, જેમાં blood sugar test, blood pressure, blood test જેવા કે લિક્વિડ પ્રોફાઇલ, કોલેસ્ટ્રોલ ચેક અને સ્ટ્રેસ ટેસ્ટ એટલે કે જે ચિંતા થતી હોય તેનો ટેસ્ટ, ઇસીજી એટલે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફી એટલે કે જે હૃદયની આપણે પટ્ટી કાઢીએ તે, એન્જિયોગ્રાફી ને કાર્ડિયાક સીટી સ્કેન ને એમઆરઆઈ, આવા બધાય નિદાન પરીક્ષણ કરવામાં આવતા હોય અથવા તો ડાયગ્નોસિસ ટેસ્ટ કરવામાં આવે જો હૃદયનો હુમલો જે વ્યક્તિને આવ્યો હોય તેમને. આગળ જોઈએ તો ટ્રીટમેન્ટ એટલે બેઝિક સારવાર, એટલે ટ્રીટમેન્ટ શું થાય તો ડાયટ એટલે કે ડાયટ છે, બરાબર, ફાસ્ટ ફૂડ ને એવું બધું ઓછું ખાવું, તેલી પદાર્થ ઓછો ખાવો, ખોરાક વ્યવસ્થિત લેવો ને ચરબીવાળો ને મસાલેદાર ને ફાસ્ટ ફૂડ થોડુંક ખાવાનું બંધ કરી દેવું. કમ્ફર્ટેબલ પોઝિશન એટલે કે આરામ કરવો અથવા તો આરામદાયક સ્થિતિમાં સૂવાનું. રેગ્યુલર મેડિસિન, રેગ્યુલર મેડિસિન લેતું રહેવું. અમુક ઉદાહરણ છે જેમાં ટેબ્લેટ એસ્પિરિન, નાઇટ્રોગ્લિસરીન, મોર્ફિન અથવા તો બીટા બ્લોકર ને ઇન્જેક્શન હિપેરિન જે લોહીના પાતળા કરવા પાતળું કરવા માટે યુઝ થાય છે. પછી વાઇટલ સાઇન ચેક કરવા જેમાં બ્લડ પ્રેશર ને સુગર ને પલ્સ ને વગેરે. પછી રેગ્યુલર ચેકઅપ એટલે કે રેગ્યુલર ચેકઅપ કરાવતું રહેવું જોઈએ. આગળ જોઈએ surgery, coronary angioplasty, laser angioplasty, heart valve surgery, atherectomy, bypass surgery, heart transplantation અને મિનિમલ ઇન્વેસિવ હાર્ટ એટલે કે કોરોનરી એન્જિયોપ્લાસ્ટી જેમાં બલૂનનો ઉપયોગ કરી, બરાબર, બલૂનનો બલૂન બેસાડવામાં જે આપણે કહીએ છીએ તે.
કે જેમાં નળી હોય તે સાંકડી થઈ ગઈ હોય તો તે પહોળી કરવા માટે બલૂનનો ઉપયોગ થતો હોય. બાકી બીજી છે એ લેઝર એન્જિયોપ્લાસ્ટી છે, જેમાં અવરોધિત નળી હોય તો એને ખોલવામાં આવે છે જ્યાં લોહી જામી ગયું હોય તે. પછી હાર્ટ વાલ્વ સર્જરી એટલે કે જેમાં હાર્ટના વાલ્વની સર્જરી કરવામાં આવે. ને એથેરોટોમી, જેમાં બ્લેડ, લેઝર અથવા તો ભરતા ઉપકરણનો ઉપયોગ કરી અને તીક્ષ્ણ બ્લેડ કે તેના દ્વારા તોડવામાં આવે છે અથવા તો તેના દ્વારા બ્લેડ દ્વારા જે સર્જરીઓ કરવામાં આવે તેને એથેરોટોમી કહેવામાં આવે છે. પછી બાયપાસ સર્જરી, તો બાયપાસ સર્જરીમાં તો છાતી અને પગના જે વિસ્તાર હોય તેમાં તંદુરસ્ત રક્તવાહિની હોય તે લઈ અને હૃદયમાં સર્જરી દ્વારા ફિટ કરી દેવામાં આવે છે, જેથી તેનો રક્ત પ્રવાહ સુધારી નવો માર્ગ કરી અને રક્ત પ્રવાહ સુધારી શકાય. પછી હાર્ટ ટ્રાન્સફર એટલે કે જે હાર્ટ આખું બદલી નાખવામાં આવે, ટ્રાન્સપ્લાન્ટ કરી દેવામાં આવે તે. પછી મિનિમલી ઇન્વેસિવ હાર્ટ કે જેમાં નાનકડો કટ મૂકી દેવા કટ મૂકવામાં આવે, બરાબર, સર્જરી કરી કરવામાં નાનો એવો સ્મોલ કટ મૂકવામાં આવતો હોય તે. આજે અહીંયા સુધી આપણે રાખીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.